નમસ્કાર દર્શક મિત્રો, Sachcha Hindustani News ચેનલ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે વૈશાલી પુબારો. કરીશું નજર આજના સમાચાર પર. કચ્છ જિલ્લાથી આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. વિશ્વને યોગની ભેટ આપનાર આપણો ભારત દેશ છે. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ એ બે હજાર પંદરથી દર વર્ષે એકવીસ જૂનના રોજ સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવે છે. વર્ષ બે હજાર ચૌદમાં સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં યોગ દિવસની વિધિવત જાહેરાત થયા પછી વર્ષ બે હજાર પંદરથી આ દિવસની ઉજવણી શરૂ કરવામાં આવી હતી. યોગ એક શારીરિક, માનસિક અને આધ્યાત્મિક અભ્યાસ છે, જેની શરૂઆત પ્રાચીન ભારતમાં થઈ છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બે હજાર ચૌદમાં સંયુક્ત રાષ્ટ્રના સંબોધનમાં એકવીસ જૂનની તારીખ સૂચવી હતી, કારણ કે તે ઉત્તર ગોળાર્ધમાં વર્ષનો સૌથી લાંબો દિવસ છે અને વિશ્વના ઘણા ભાગોમાં તેનું વિશેષ મહત્વ છે. યોગ એ ભારતની પ્રાચીન પરંપરાની એક અમૂલ્ય ભેટ છે. તે મન અને શરીર, વિચાર અને ક્રિયા, સંયમ અને પરિપૂર્ણતા, મનુષ્ય અને પ્રકૃતિ વચ્ચે સુમેળ અને સ્વાસ્થ્ય અને સુખાકારી માટે સંપૂર્ણ અભિગમની એકતાને મૂર્તિમંત કરે છે. તે ફક્ત કસરત વિશે નથી, પરંતુ તમારી જાત સાથે, વિશ્વ અને પ્રકૃતિ સાથે એકતાની ભાવના શોધવાની છે. આપણી જીવનશૈલીમાં પરિવર્તન લાવીને અને ચેતનાનું સર્જન કરીને તે સુખાકારીમાં મદદરૂપ થઈ શકે છે. કચ્છ જિલ્લામાં હજારોની સંખ્યામાં લોકોએ પ્રણ લીધું કે તેઓ બધા રોજ યોગા કરશે અને પોતાનું જીવન સ્વસ્થ, નિરોગી અને તંદુરસ્ત બનાવશે. યોગ આપણા જીવનનો અમૂલ્ય ભાગ છે. ગાંધીધામમાં આરોગ્ય વૈદ્ય ડોક્ટર જાનકી ચૌહાણજીએ Sachcha Hindustani News ચેનલના સંવાદદાતા સ્મિત ઠક્કરને સન્માનિત કર્યા હતા. સમગ્ર કચ્છ જિલ્લામાં અલગ અલગ જગ્યાએ ખૂબ જ સરસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સંવાદદાતા સ્મિત ઠક્કર સાથે હું વૈશાલી પુવારુ કચ્છથી. ફરી મળીશું નવા સમાચારો સાથે. બન્યા રહો Sachcha Hindustani News ચેનલ પર.
નમસ્કાર, મારું નામ જાનકી ચૌહાણ છે. હું એક યોગ શિરોમણી છું અને યોગા સાથેની જે જર્ની છે મારી એ ત્રણ વર્ષથી પણ વધારે રહેલી છે. જેમ કે આપણે બધાને ખબર છે, આજે વર્લ્ડ ઇન્ટરનેશનલ યોગા ડે છે, ટેન્થ ઇન્ટરનેશનલ યોગા ડે છે અને આપણને બધાને ખ્યાલ છે કે આજના દિવસ માટે બારે બધી જ જગ્યાએ યોગ કરાવવામાં આવે છે અને ઘણા એવા લોકો છે જે આજના દિવસ પૂરતું જ યોગ કરે છે. મતલબ કે યોગા ડેમાં આપણે જોવા જઈએ તો શાયદ સોશિયલ મીડિયા છે કાં પછી you know લોકોને બસ ફ્રેન્ડ સર્કલમાં ભેગા થઈને ખાલી આ સિંગલ ડે માટે જ બધા યોગા કરે છે. બટ બધાને ખ્યાલ છે કે યોગાના ફાયદા અનેક છે. જેમ કે હું ત્રણ વર્ષથી પણ વધારે યોગ.
કરું છું અને એના મને પર્સનલી ખૂબ બધા ફાયદા થયા છે અને આઈ વિશ કે બધા લોકો આ સાથે, યોગા સાથે જોડાય, કારણ કે યોગા એક એવી વસ્તુ છે જેનાથી તમને સ્ટ્રેન્થ તો મળે જ છે, ફ્લેક્સિબિલિટી મળે છે, સ્ટેમિના મળે છે, તમારામાં એક કહીએ ને કે એવી બધી જ વસ્તુ મળે છે જે તમને બહારે ક્યાંયથી નથી મળતી. ઘણા લોકો જીમ કરતા હોય છે, ઝુંબા કરતા હોય છે, એરોબિક્સ કરતા હોય છે, એ વસ્તુઓ ખોટી નથી, લેકિન યોગા એક સમન્વય છે. આપણે કહીએ ને બોડી, માઇન્ડ એન્ડ સોલનું એક કોમ્બિનેશન છે. એટલે તમને એ શરીરથી શરૂ થાય છે, શ્વાસોશ્વાસથી ચાલતું જાય છે, આગળ મનમાં ઉતરે છે અને તેની સાથે સાથે છેલ્લે આત્મા સુધી પહોંચે છે. તો યોગા એક એવું સમન્વય છે જેમાં તમારું ત્રણેયનું કોમ્બિનેશન મળે છે. અને હું રિયલી વિશ કરીશ કે હું તમને આ વસ્તુ માટે કહી શકીએ તો ફોર્સ કરવા માંગીશ કે તમે ડેલીના રૂટીનમાં યોગાને જરૂરથી એડ કરો. એના ઘણા બધા ફાયદા છે, તમારા હેલ્થ ઉપર ફાયદા છે, તમારા ગ્લોઈંગ સ્કિન માટે ફાયદા છે, તમારી ઓવરઓલ જે જેટલા પણ ઓર્ગન્સ છે એને હેલ્ધી રાખવા માટે, તમારા સેલ્સ જે નવા રીજનરેટ થાય છે એને હેલ્ધી રાખવા માટે યોગ બહુ જ મોટો રોલ પ્લે કરે છે. તેની સાથે સાથે તમને પીસ ઓફ માઇન્ડ, જે અત્યારના જમાનામાં સ્ટ્રેસ વધી રહ્યું છે, રાઈટ, તો એને પણ કંટ્રોલ કરવા માટે યોગા બહુ જ મોટો રોલ પ્લે કરે છે. તો આ બધું જ મેળવવા માટે આપણે કહીએ છીએ ને કે દુનિયા આપકો તોડતા હૈ લેકિન યોગ આપકો જોડતા હૈ, તો યહી કરના હૈ હમેં. તો બધા મળીને આજનો જે ઇન્ટરનેશનલ યોગ ડે છે એમાં એક આપણે શપથ લઈ શકીએ છીએ કે આજથી જીવન જેટલું પણ તમે જીવશો ત્યાં યોગનું જરૂરથી આપણે એક એડ ઓન કરશો આપણા જીવનમાં, ભલે થોડુંક કરો, દરરોજનું પંદર મિનિટથી શરૂઆત કરો, લેકિન યોગને જરૂર અપનાવો તમારા જીવનમાં. નમસ્કાર.